જય કિસાન! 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 જય જવાન! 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 જય કિસાન! ખેડૂતોના પ્રશ્ન સોલ્વ કરો. હમારી માંગે પૂરી કરો. ખેડૂતોના પ્રશ્ન સોલ્વ કરો. ખોટા તાઇફા બંધ કરો. હમારી માંગે પૂરી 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 કરો. જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન! જય જવાન! બંધ કરો, બંધ કરો. હવે આગળ નાળિયેર પણ વધારવા નહીં દઈએ. એ કિસાન સંઘ વાળા અહીં વધારો નાળિયેર. વધારે, વધારે. હવેથી ખાતમુહૂર્ત કરવા નહીં દઈએ. આ છેલ્લો છે. આજે આ છેલ્લી વાર કહેવા આવ્યા છે.
આ ટેકે કે રોડ ટેકો નતા ખપે બાપા. અહીં પેટે નતા ખપે, ટેકો કો કંદો?
પ્રશ્ન સાંભળો.
પ્રશ્ન સાંભળો, ધારાસભ્ય.
જય જવાન! જય જવાન! જય જવાન!
માટે મને જે તક મળી છે એના કાર્ય કરવા પ્રયાસ કરું છું.
સાહેબ, અમે
સાંભળી લો. હવે તો એટલા માટે પ્રયાસ કરું છું. પ્રયાસ કરવામાં 100% સફળતા ન મળે, ક્યાંક 80 મળે, ક્યાંક 20 મળે, એ પ્રકારે થાય છે. એટલે તમારો જે આ પ્રશ્ન છે એનો સાંભળો. હવે તમારા અત્યારે મુખ્ય બે પ્રશ્ન વગર, તમારા મુખ્ય બે પ્રશ્ન, અહીંના જે વિસ્તારના લોકો છો તમે મુન્દ્રાના, એનો તમારો આ લાઈનનો પ્રશ્ન, તો એ લાઈનનો પ્રશ્ન આજ પણ ગઢવી કેડો ઇરિગેશન વાળો મહેન્દ્ર નાલો વિશાલ, વિશાલ ગઢવી, વિશાલ પાસે તમે જજો, મારો કાગળ લખાયેલો છે. પછી આપણા સ્વરાજભાઈ ગઢવી જે ઇરિગેશન વિભાગના મોટા અધિકારી મંત્રી પાસે હતા, અત્યારે હવે બીજા વિભાગમાં છે, આપણા ભુજપુરના છે, સ્થાનિક છે, એમણે પણ અધિકારીઓને સૂચના આપી હતી અને અધિકારીઓ એના ઉપર આખું રિવાઇઝ કરી રહ્યા છે. બીજી વાત, જે વાંઢિયાની ભાઈ વાત કરી.
વાંઢિયાનો રહેવા દો સાહેબ, તમે અત્યારે જે તમે બંધ, ઈ જે અત્યારે એ પ્રક્રિયા ચાલુ છે, એ ચાલુ છે, તો એનું કાંઈ તમે કામ બંધ કરી નાખો ને. અમારા માટે જો વાંઢિયાની અંદર ને લોયડાની અંદર બે બાજુથી અડાણી વાળા ખણિયા વાળા ટાવર, અત્યારે ચાર ચાર ટાવરનો કિસાન સંઘ વિરોધ કરે છે ત્યાં. હવે એ સરકારમાં રિપોર્ટ એવો કરે છે કે અમારું 90-95% કામ થઈ ગયું છે, આ ચાર ટાવર એટલે તો સાધારણ. હવે આટલા ખેડૂતોને વાંધો ન હોય તો આટલાનો શું વાંધો હોય એમ?
હવે એમની તમે કહો છો વાંઢિયાનું રહેવા દો તો હું જવાબ નથી આપતો.
ના ના ના, વાંઢિયા આડે છે.
વાંઢિયાનો તમારી
જિલ્લા કિસાન સંઘ આડે છે, વાંઢિયા પતાને તો વિરોધ કેણો?
મારા કને સાંભળો મગનભાઈ, નારાયણ અર્જણભા, મારા પાસે વાંઢિયાનો પણ જવાબ છે, એટલા માટે કે મેં એમાં ભૂમિકા મેં ભજવી છે.
અર્જણ.
છ એ છ ધારાસભ્ય, સાંભળજો, ભારતીય જનતા પાર્ટીના છ એ છ ધારાસભ્ય, અબડાસાથી કરીને રાપર સુધીના સાંસદ સભ્ય, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, આ બધા જ લોકો એની અંદર ઇન્વોલ્વ છે અને એને સમજાવટના પ્રયાસો કરીને મેં પોતે 3 મિટિંગો કરી. પણ એ મિટિંગ કે તમે જેમ 40 જણા આવો છો એમ કે 40 સાથે મિટિંગ ન થાય. તમારા જે મૂળ સાંભળી લો, તમારા જે અધ્યક્ષ છે અર્જણભાઈ, અરે કરમણભાઈ, અને તમારા કન્વીનર છે શિવજીભાઈ, આ બંને મિત્રો સાથે મારી ચર્ચાઓ થઈ છે, મિટિંગો થઈ છે. હવે મિટિંગો અને ચર્ચાઓની અંદર જે નિષ્કર્ષ આવે કે ભાઈ આજે બેઠા, આજે કંઈક વાતચીત થઈ, એ વસ્તુ ન પહોંચ્યું, કાલે ફરી બેસવાનું થાય, ત્રીજી વાર ત્રીજી વાર બેસવાનું થાય. દરેક મિટિંગમાં હું એ આવશ્યક નથી. મેં બંનેને ભેગા કરી દીધા કે તમે આ બાબતમાં ચર્ચા કરતા રહ્યો. એ બંને લોકો પગથિયા આગળ વધી રહ્યા છે.
સાહેબ, અમારું કહેવાનું નથી કહેતા કે તમે મહેનત, અમારું કહેવાનું એમ થાય, જ્યાં સુધી આ વસ્તુનો સુધાર ના આવે.
વાંધિયાના વિષયમાં એટલે તમે લોકો મગનભાઈ શું કરો છો કે મનજીભાઈ, મગનભાઈ, હું એને મગનભાઈ કહું છું વર્ષો, અને આપણો ભાવ છે ભાઈ, અર્જુનભાઈ, આપણો ભાવ છે, સમજે તો આ પ્રેમ છે.
મનજી
હું સાહેબ, તમે હવે હું સાંભળી લીધું, તમે મારી એક વસ્તુ સાંભળો.
તમે સાંભળો.
અત્યારે તમે કહો છો કે વાટાઘાટું બધું ચાલુ જ છે, બરોબર? પોઝિટિવ એનો આવે, આપણે ભગવાન કરીને એને સદબુદ્ધિ આવી જાય, પણ અત્યારે છ ધારાસભ્ય થઈને તમે કામ બંધ કરાવી નાખો ને એમ.
અમે હજી
જેટલા પ્રશ્નો છે,
કામ બંધ તમે વાંધિયાની અંદર કામ છ ધારાસભ્ય થઈને કામ બંધ કરાવી નાખો.
તો 6 મહિને વાત કરો.
તમે સમજો, એમાં જે પ્રશ્નો આવ્યા છે એ પ્રશ્નોનું 1 ટુ 1 સોલ્યુશન થાય.
સાહેબ, ત્યાં સુધી કામ તો બંધ થવું જોઈએ કે આ કામ તો ચાલુ જ છે, ઉપર ઉપર ચાલુ જ જાય.
એટલે વન ટુ વન સોલ્યુશન છે, વન ટુ વન સોલ્યુશન થઈ રહ્યું છે અને 1 ટુ 1 સોલ્યુશનમાં આગળ વધે છે.
કામ બંધ થવું જોઈએ સાહેબ. તમે કહો અમારે તમે
તમે સાંભળો મનજીભાઈ, તમે સંસ્થાકીય છો, તમે સંસ્થા ચલાવો છો, ખેડૂતોને અમારી ભાઈ જ સંસ્થા છે, અમે તમને બધાને ભાઈ જ ગણીએ છીએ. તમે ગણો કે ન ગણો, તમે માનો કે ન માનો?
અમે ગણી છે ને. અમે ગણી છે એટલે તમને કહેતા કે કામ બંધ કરી નાખો.
એટલે હવે તમે તમે એ કરો છો, સાંભળો, તમે એ કરો છો કે જે તમારો શુભેચ્છક છે, જે તમારી સાથે સુખ દુઃખમાં ઊભો હોય છે, સાંભળો, બિફોર જોઈ આવ્યું હતું તેથી તમારી સાથે વાડીએ વાડી ઊભો હતો, જઈ જઈને બતાવ્યા હતા જ્યાં જ્યાં સરકારના થઈ શકે.
મહેરબાની કરી અમને તમને તો સાહેબ, અમે તમને કઈ વિરોધી નથી કરતા.
એમ નથી કહેતો, એમ નથી કહેતો.
અમે જેથી તમારું તમારે વાહવાહી કરી છે ને.
તો ત્યારે સમજો મનજીભાઈ, વાહ વાહ મારી કરવાની જરૂર નથી.
અમે સરકારની કરી ભલે, આજે જે આ પ્રશ્ન છે એનો અમે
મારો તમને મારો તમને એક જ વાત છે.
અમે તમને 100% હું સાહેબ તમને 100% કહું કે તમે સારું કામ કરો જ છો.
તમે લોકો સાંભળો. મનજીભાઈ,
તમે છ ધારાસભ્ય થઈને અમારી નીચે આવો.